શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- 5 કર્મ સંન્યાસ યોગ શ્લોક 5નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
યત સાંખ્યૈઃ પ્રાપ્યતે સ્થાનં તદ્યોગૈરપि ગમ્યતે એકં સાંખ્યં ચ યોગં ચ યઃ પશ્યતિ સ પશ્યતિ.
અર્થાત જ્ઞાનયોગીઓ વડે જે પરમધામ પ્રાપ્ત કરાય છે, કર્મયોગીઓ વડે પણ એ જ પ્રાપ્ત કરવામાં આવે છે. અર્જુનજી કૃષ્ણને પૂછે છે કે જ્ઞાનયોગ અને કર્મયોગ બંનેના ફળ અલગ છે? ત્યારે કૃષ્ણ ભગવાન સમજાવે છે કે જ્ઞાનયોગ વડે જે આપણને પરમધામ પ્રાપ્ત થાય એ જ કર્મયોગ વડે પણ થાય. આથી જે માણસ જ્ઞાનયોગ અને કર્મયોગને ફળરૂપે એક જ જુએ છે તે જ યથાર્થ છે. જય શ્રી કૃષ્ણ.